ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે મિત્રો સવા દસ થઈ ગયા છે ને વાઈટ વી જુવાર હવે ને એક કેરો રહ્યો છે, ખવડાવવા રાખવાનો હોય ને કે ગાયને.
એક જ સા બાકી છે.
તમે નો આવ્યો તો એક જ રે ને, એ હવે તમારે વાટવાનો એક સારો ઈ મને ખભા ઉલાળે જતા.
અને હું કરી ખાય.
નહીં નહીં નહીં,
મેં કીધું ધોઈ આવી.
હું પી પાણી પીતી આવું.
પૂરું શું લાવી?
ગયા હે
પેન લાવી, પેન
પેન લાવી કીધું
ચિત્ર જો એનો હાથ
પેન લાવી છે
એને આયા હતો હાથ આયા.
પૂરો શું કર્યું મેં?
હું પાણી પીતી આવ.
લીટા કર્યા પેન કા પૂરો પૂરું સોટી લેવાની સોટી.
એન માથામાં જોવે.
એ પૂરો
એને ક્યાં દીધું તે ઈ?
પૂરો સોટી લેવાની હે.
હિંગત નથી જો તાર હાથમાં બોયરું જો જો હાથમાં બોય
હે પૂરો મજા આવે મિત્રો, ઉપર માથામાં પૂરું બેન સોટી લે એટલે મજા આવે.
તારનું મારી
અહીંયા જો, એ તો ઈની છે, ઈની જો.
તો કેમથી સોટી લઈશ?
ઈની નાખી દેશે.
એ માલી
શિવ કાંઈ ગયો શિવ?
શોય કા
ચાલો ડાયરો અને એક કેરો ને ઊભો રહ્યા દેવાનો. હવે વાઢવાની આપણે બાજરી અહીં દઈ ને
બેબી નો નો દેખે બે બે કાકા ની બે કલો હતી.
પૂછો પૂછો
બે કરવું છે કાકાને બે.
આજે
કેટલી સોટી લેવાની પૂરું?
તારી સોટી નો વ્યક્તિ
તારી નો એક કયો પૂરું
કાકા નથી આપણે સોટી લેવી.
છે. હવે જાવ પૂરું ગાવેલ જાહેર વાટવા.
આસુ નાખી ઈની જો.
હા પૂરું સોટી લેવા માંડી.
એના હાથમાં એક હતી, એ નાખવા માંડી જો.
હે પૂરું
બોરિયું નાખતા આવડે આવડે અમને સોટલા બોરિયું નાખતા નહીં.
હે નહીં હંસિકા
આવડે આવડે છે,
વંશિકાને આવડે, નિંદા નથી
મમ્મી તો ના પાડે છે, મમ્મી ના પાડે.
આવડે છે.
નવ્યાને નથી આવડતું. હા, નથી આવડતું.
મેં આવડે તે આપણું ઘરમાં નો આવે
પૂરું બેન ને અસલ આવડે. પૂરું બપોરનો એક વાગી ગયો છે અને આવી ગયા ઘરે. જાહેર તો બધી કમ્પ્લીટ વઢાઈ ગઈ છે અને બાજરી તો આને કે ઉપલી આદળી હતી ને એ વઢાઈ ગઈ. એટલે રાજા થઈ ગયા હતા. એટલે દર્શનના મમ્મી ને એ વહી આવ્યા હતા સાંજે. આજ તો બધા એને વાટતા હતા. જુવાર એ વઢાઈ ગઈ. એમ કે આટલી પેલી શું કહેવાય પેલા બાજરાની દાંડર રીતે એને વઢાઈ ગયું છે. હવે હેઠલી આદડીમાં બાકી રહ્યું છે, એ હવે હાનના છે ને બધા વાટશું ને એટલે કમ્પ્લીટ વઢાઈ જાય. હવા પાંચ થઈ ગયા સાંજના અને અમારે જો ઢીંગો આવી ગયો. અમારે ઢીંગો કોણ દેખાય? ઢીંગો કોણ દેખાય? હે કોણ દેખાય? રાજ્ય દેખાય. ક્યાં દેખાય? બોલતો તું તું બોલતો ટાટા બાય બાય કેતો, ટાટા બાય બાય કેતો ઢીંગો. <laughs> ચાલો મિત્રો, આજે હે ને જો આપણે ફ્રન્ટ કેમેરાથી વિડીયો શૂટ કરીએ, અમારે રાજવીરભાઈને એમાં જોવું પડે બસ. કાં રાજવીર? હાલો, તો આપણે ફ્રન્ટ કેમેરાથી મિત્રો વિડીયો શૂટ કરીને તે આપણે એને સ્ક્રીનમાં જોઈ જાય, અત્યારે સાઈડમાં જોતા હોય ને એવું લાગે તમને. હા ભાઈ, જો દર્શન આવી મામાને ઘરે વેકેશન પૂરું કરીએ હવે કા
પૂરું નથી થયું.
હજી વાર છે કા. ચાલો હવે ડાયરો આપણે કપડાં કરી નાખીએ ચેન્જ, જવાનું છે હવે બાજરી વાટવા. કાને હિંગવા આવો ને બાજરી વાટવા, આવો ને બાજરી વાટવા. મુહૂર્ત કરી દીધું હે, બપોર પછીનું વાઢી નાખ્યો વાઢવાનું.
બાજરો વાઢવાનું,
બાજરો નહીં, બાટું,
બાજરો
બાટું કે પછી દાંડર કે.
બાજરાનું બાટું.
ડાંગર.
અમે દાંડર કી દાંડર, ડાંગર નહીં હો, દાંડર.
હા, દાંડર કહેવાય. દાંડર
ડાંગર માં પાછા ચોખા આવે ને, એમાં ચોખાનું આમાં બાજરો આવે.
દાંડર કહેવાય, બાટું કહેવાય, પછી બીજું શું એક કહેવાય?
હા
બીજું તો આપણને ખબર નથી. બીજું તમારે શું કે કમેન્ટ કરજો અમારે. જો ડુંડા લણી ગયા પછી બુરે ને શું ગયા તમારે, ખાસ કમેન્ટ કરીને જણાવજો મિત્રો.
હા, કમેન્ટ કરજો બીજું કઈ નવીન કહેતા હોય તો.
દાંડર શું શું લેવા કહેવાય ખબર છે મિત્રો? આમાં ડુંડું ન હોય, ડુંડું લેવાઈ ગયું, આનું દાંડું જ વધ્યું કહેવાય, એટલે
એટલે ડાંગર
દાંડર ડાંગર નહીં હવે,
દાંડર
દાંડર દાંડર
દાંડર કેવી, એટલે આને દાંડર કહેવાય.
આ પોલું હોય રસ વગરનું આવે.
આને ઓલા આપણે સકરિયા બાફે ને એને માળો આનો બનાવે. હા, દાંડર નો
હા,
એમાંય હાલે. હા,
અત્યારે તો લાઈનના રાડા મૂકી દે, નકર તો
જાયરે ને એટલે સાણી મૂકી દે,
ઓલે ઓલે ઓલી સાણી કાંઠો કાંઠો
સા હા સાણી હાથન મૂકે છે. બાકી
કાઠો મૂકી દે, સાણી મૂકી દે ફટાક દે, પણ મીઠા ન લાગે.
મૂકી
બાકી આનો માળો કરીને બાફે ને એક મીઠા લાગે.
બહુ મજા આવે ખાવાની.
કેટલાય સકરિયા ખાઈ જાવ તો એમ ન થાય ખાધા હે એમ.
હાસી જાળી જાઈને જ કરવાની હોય.
હા, માળો બનાવ, માળો બાટાનો કા,
હા, માળો બનાય, માળો બનાવે એમ કે.
પછી એવા મીઠા લાગે ને.
અને અમે મિત્રો આવડું આ પાણી પીધું હિમસાગરનું.
બિસ્લેરી, બિસ્લેરી
બિસ્લેરી નથી.
આવે દસ હજારની એક બોટલ આવે આ.
નથી ઓલી લાગે.
હા
આવડું આ પાણી પીધું અમે
તમને લાગે મિત્રો અમે પાણી પીએ છીએ એવા?
તો પછી અમે એવું જ પાણી પીએ.
હા,
જવો તો મિત્રો, એ તે વળે એને પ્રાકૃતિક હો મિત્રો, કેમિકલ વગરનું. બાકી બિસ્લરીમાં ને એમાં તો બધું કેમિકલ આવે, આમાં તો અમે મસ્ત મજાનું પ્રાકૃતિક આવે. બાકી જો વાદળ હે ને આ ક્યાં છે કોયલ, કોયલ આમ ટવકા કરે છે, બંધ થઈ ગઈ.
કોયલ ટવકા કરે છે આખી. પોપટ બોલે છે
પોપટ તો આમ બોલે
પોપટ આમ બોલે છે.
જાંબુ બોલે જાંબુ.
છે. શું છે હાથમાં?
હવે ક્વોલિટી ઓછી થઈ, ચાર પાંચ દિવસ વધારે છે ને.
તમે વાઢો, તમે વાઢો એ રીતના એમ જ થાય ને.
હા, હવે એસી કિલોમીટર પૂરા થવા માંડ્યા.
બા હવે કેટલા ચાર સાહે સો હે
સો હે સો સો આઠ હતા, બે વાગ્યા, ત્રણ હજુ બે પાંચ આખા ને અડધો છ રહ્યા.
એટલે હટાય, બીજા કાલ વાત છે.
હા, એ તો રોજ દી ઉગે જ છે, કાલ શરૂ કરશે.
હમ દરરોજ દી ઉગ્યા ને આવી જવાનું.
આઠ રાખે વીયો આવવાનું.
જોઈ
કામ થાય એટલું કરવાનું.
કેટલા વાગ્યા મિત્રો?
સાડા સો થયા, છ ને વીસ.
છ વાગ્યા ને વીસ મિનિટ થઈ ગઈ છે.
તો એક કેરો ઉઠાય છે ને
હમ ના ના, એ તો આમાં હટ હોય.
એકાદો ઉતરી જાવ, એક બે વચ્ચે ભાઈ, દાદા નહીં વધે, બે કે ત્રણ.
દોઢ કિલો, બે કે ત્રણ વાર
હમ
ચેવો તો હું આવ્યો હે શિવા?
આટો મારવાની જો.
ડોક કા છે શિવ? એ બાજરો વાટવા આવ્યો
જોયે રૂમાલ બાંધ્યો
હે શિવ? તો જો હવે
તો ફોન છે.
હે શિવ?
રૂમાલ બાંધી.
ચેવ
આમાં ધોઈ.
ચેવ ચેવ હાલ તો હાથ સાંભળ થયો શિવ?
હા, એમાં ફોન તો અંદર ભાઈ વાલો જ.
ચેવ આવી ગયો? ચેવ ચેવો મારે સામે જતો હે કેવો કેવા
હા હા, મેં આઈફોન હોય તમારે બનાવવું જોવાય કે.
શું છે? દસ વાગી ગયા રાતના અને થઈ ગયા ફૂલ અંધારું. દસ વાગ્યા ફૂલ અંધારું જોઈને અને ડાયરો આવી ગયા. આપણે વાળું પાણી કરી અને ફળિયામાં. અને મિત્રો આજ તો પવન અત્યારમાં હે મસ્ત આવે છે, ઠંડો ઠંડો, ઊંઘ આવી જાય આજ તો, નકર તો ને ઊંઘ આવે જ નહીં, મોડાકથી આવે ઠીક. ચાલો ડાયરો, આજનો વ્લોગ છે ને આપણે આજનો નાનકડો એવો જ રાખીએ. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.